વાહ ભાઈ વાહ, સુગંધ આવે સાકા. રાજુભાઈ, કેવો તડકો લાગે છે?
હજી તડકો નથી લાગતો તો વિડીયો બંધ કેને ભાઈ કામ.
મારી હારે રમીન મોટો છો, પણ મેં ખેતીવાડીનું કામ કરતા કોઈ દી નથી જોયો. તો રામ રામ બધાને, કેમ છો? મજામાં મજામાં જઈશો. ચાલીસા ચાલુ કરી બાલકા ખાતર કાઢવા મળ્યા, કેમ કે હનુમાન ચાલીસા ચાલુ કર્યું, કોઈ પણ કામ કર્યું એટલે બાલકાનું કહેવાનું એમ છે કે અલગ લેવલની ઉર્જા લેવલ આવે આમ. શું કેવું બાલકા તમારું?
કાંઈ ભાઈ નો અને
હે જી,
મારે કાંઈ કેવું નહીં.
કાંઈ હાલો, હવે બાલકાને કાંઈ કેવું નથી. તો હર હરમાં આપણે ખાતર ભરવા મળ્યા છીએ. ખાતર ભરીને આપણે નાખવાનું છે વાડી, અને સિઝન આવી ગઈ છે ફૂલ, ચોમાસું બેસી ગયું તો આપણે કપાસિયા સોંપવાના છે એટલે.
હા, ભાગ્યા છે ને આપણે ક્યાં ફેર.
હલો હલો, આમ જો હર હરમાં આ બધા જે જીમમાં જાય છે ને, હકીકત જીમ આ કહેવાય, હકીકત કસરત આ કહેવાય. આમ કરી આમ કરો ને એટલે જીમ થઈ જાય. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ વાડીએ ફેરો નાખવા જવા. તો વાડીએ ફટાફટ ફેરો નાખી. કામ ખૂટતું જ નથી. મારે બહુ બધે બહાર જવાના બધા પ્લાન છે, પણ સારું કામ ખૂટતું જ નથી. હવે કામ ખૂટે ત્યારે બહાર જવાનો મેળ આવે, ત્યાં સુધી કાંઈ ભેગું થાય નહીં. એ ઢોર આવી ગયેલા છે બહુ ગજબ યાર. હવે ઘણું ખાધું નથી એટલું ખેદાન મેદાન કર્યું છે. જો આ બધા ઓઘલા વીખી નાખ્યા છે. ઓલ આપણું ખાધું એને વાંધો નથી આપણને, વાંધો મને ન્યા છે કે તમે વાત સાંભળો મારી. હમણાં કહેવત નથી કે ખાય એનું ખોદે, ખાય એનું ખોદે. મારું ને મારું ખાધું, મારું ને મારું ખોદ્યું. પીનું ને બીનું બધું ખોલી નાખું ને. ખોલી ખોલી, હા, સક્કા લગાડો ને તો ગાયંકા ખાલી થઈ. જો ગાયંકા ખાલી થઈ ગયું છે. હવે આ કેવું ઉપર ને ઉપર રહ્યું, આને આપણે હેઠળ લાવવું પડશે ને. હવે નહીં લાવવું પડે, લાવવું પડશે. અને કેમ લાવવાનું ખબર? બે સાપ આમ કેમ આમ હેઠળ કરી નાખો ને એટલે જો ગાયંકા આવે, જો એમ છે. એમ તો હું વિજ્ઞાન ટેકનોલોજીમાં સાયન્ટિસ્ટમાં મારો મેળ આવી ગયો છે તો હું
कैसे कैसे लोग रहते हैं यार।
ગયો નહીં. મેં કીધું ભાઈ મારે જમીન મારી ઘરની પડી રે એટલે ન ગયો. બાકી નાસા ને ઈસરો ને બધા મારે આમ વાળની સોટલીએ રમે ભલા. એને મને કીધું તમે ઈ તો આવો ને આવો આવો. આપણે મેં કીધું આપણી વાડી મૂકીને તમે કદાચ કરોડો રૂપિયા આવો ને તો આવડે આવવાનું થતું નથી. આ સત્ય હકીકત ઘટનાની વાત છે. ઓકે, વાહ ભાઈ વાહ, સુગંધ આવે સાકાન ધાર જેવી. આમ જો દેશી બોડી પરફ્યુમ હો ભાઈ, પોદરો, દેશી ગાનો પોદરો, જોરદાર સુગંધ, એક નંબર પરફ્યુમ, ઇન્ડિયા નહીં વર્લ્ડ પોપ્યુલર, એટલું બધું નથી આવડતું. દુનિયાનો સૌથી મોટો, દુનિયાનો સૌથી સારો પરફ્યુમ, બોડી પરફ્યુમ પોદરો, બહુ જોરદાર સુગંધ આવે ભાઈ, એકવાર અનુભવ કર્યા જેવો. તો આપણે ખાતરના ફેરા બેરા નાખીને કમ્પ્લીટ કરીને અને બીજું કામ પકડી લીધું છે. આપણે આવ્યા છીએ વાડીએ જાહેર ભરવા ટ્રેક્ટરમાં, કામ ખૂટતું જ નથી. જે કોઈને કામ કરાવવાની ગણતરી હોય તે ફટાફટ પકડી આવે. કેમ કે ભાઈ હું ને રાજુભાઈ અત્યારે કડપ ભરી રહ્યા છીએ ટેલરમાં. રાજભાઈ, કેવો તડકો લાગે છે?
હજી તડકો નથી લાગતો, તું વિડીયો બંધ કે ભાઈ, કામે સોટે જતા.
હવે જો રાજુભાઈ એમ કીધું છે વિડીયો બંધ કરીને તું કામે છોટી જા. આપણે ભરવી છે એવી પૂળા. જો અહીંયા ઢગલો પડ્યો છે, અહીંયા છે, સામે બધા ઓગલા છે. આ એક પૂળા બાઈ નાખી દેવી ને તો હબદે અહીંયા હું ખેડાતું થાય અને પડું તૈયાર થતું થાય તો કપાસિયા સોંપી દેવાય. અને જેને કપાસિયા સોંપવા હોય એ આપણને ફોન કરી દેજો, આપણે કપાસિયા સોંપવાની જરૂર છે. કોઈ પણ જેને આવવું હોય ને આપણે ફૂલ એટલે ફૂલ જરૂર જ છે, બરોબર? હાલો તો હવે આપણો ટાઈમ ખોટી કર્યા વગર આપણે ખાતર તો કાઢી નાખ્યું છે. પછી કપડાં વપડા બદલાવીને કમ્પ્લીટ તૈયાર થઈને એમાં પરફ્યુમની વાસ બહુ આવતી હતી, સુગંધ હશે ને વાસ નહીં. પરફ્યુમ જે આવે ને આપણે એ ઓર્ગેનિક પરફ્યુમ કહેવાય, અત્તર. લગ્નમાં વરાજાની છાંટવાની જરૂર છે. એ જો વરાજો છાંટે ને તો કોઈ દી જિંદગીમાં દખી ન થાય. એટલે આપણે એ સ્પ્રે અત્તર વાળો શર્ટ કાઢીને અત્યારે આપણે આવી ગયા છીએ આ નવો સ્પ્રે અજમાવવા માટે. ઓકે, જેને આ સ્પ્રેની જરૂર હોય ખાસ મને કોમેન્ટ કરી દેજો. બાર વાગી ગયા છે બપોરના અને ભાઈ ગજબ તડકો થઈ ગયો છે. ટેમ્પરેચર હાઈ લેવલ ઉપર છે અત્યારે. એટલે આપણે છેલ્લું ભરતું છે. હજી એમ તો ઓઘા બાકી છે, ઘણા બધા ઓઘા બાકી છે એટલે ભરવાના છે. અત્યારે તડકો બહુ થઈ ગયો છે એટલે ઘરે જઈને કેરીનો રસ ખાઈને ડબ્બા જેવું થઈને સુઈ જવાનું થાય છે. હો વાતની એક વાત, બીજું બધું ગયું તેલ લેવા. આપણે આવી ગયા છીએ પથ્થુ આપાની વાડીએ, પથ્થુ આપાના જમરૂખડામાં. અને જે માણસ કોઈ દી કામ કરતા ન ભાળ્યો હોય એ માણસને કામ કરતા જોઈને એવો આનંદ થાય ને. મેં મારી જિંદગીની અંદર મારી હારે રમીને મોટો થયો, પણ મેં ખેતીવાડીનું કામ કરતા કોઈ દી નથી જોયો. પણ આ જો ઈજ ભાઈ, આ જોવો તમે, પાણીનું નાકું વાળે છે, જમરૂખમાં પાણી વાળે છે ભાઈ. બધી વાડી જમરૂખની પથુભાઈની છે. જો એ નાકું વાળે, જો એની અદા જોવો તમે એકવાર ભાઈ. કેવો તડકો લાગે ભાઈ. ભાવનગર વહી જવું છે કા? રોકાવો ને કેમ છું? અરે મારા વાલીડા રોકા રોકા થોડાક દે, હવે ભાવનગર થોડુંક જવાય. આ જંગલ, આ જંગલમાં પાણી વારવાની કેવી મજા આવે ખબર તને? હમણાં ભાઈ રાજસ્થાન ને ઉદયપુર ને જયપુર ને ગુલાબ ગુલાબી સિટી, કેવું પિંક સિટી, પિંક સિટીમાં ફરીને આવ્યા પછી તમને પાણી વાળવાનો લાવો કેવું મજા આવે ભાઈ. ભાઈની પાણી વાળવાની સ્ટાઇલ ગજબની છે. એને પાણી વાળવા ગયો. હાલે અહીંયા ભીનું છે આમ જો, કેવો ઈ ચિતરાય કેવો ગયો જો, આ બીજા ગારો વિડ્યો જો. એમ પાવડાનો નાકાને ઘા કરાય, પાવડાનો ઘા સીધો પાણીમાં કર્યો ને તો ફાટ કરતા સાંટા ઉડીને બધા મોઢામાં ટાઢું લાગ્યું છે ને. બધું તડકો બહુ છે. હાલ ને આ ધોરિયામાં હુઈ જવી. હે હુઈ જવું છે? જો હકીકતમાં કહું ને તો હાસી મજા આને છે. જો કાંઈ માથાકૂટ ખરી, હાવ એશો આરામની જિંદગી. જો એમ કેટલું કેટલું બોલવ્યું છે ને તો એની આંખ્યું નથી ઉગાડતું. ઈ હુઈ જા બાપા હુઈ જા.
વિશ્વાસ.
શું વિશ્વાસ છે?
એમાં ફાટતી નથી એટલે.
જે મેં ભાઈ પથુભાઈની છે, જેને જમરૂખ ખાવા વી આવજો. અત્યારે જમરૂખ ખાવા નથી,
અત્યારે આવો એમ કે અત્યારે
અત્યારે આવો એમ. તાહળ ભરીને દૂધ પીવું હોય તો શું કરવું પડે?
પાવડા પકડવા પડે.
વાહ મોટા વાહ, મોટાની સ્ટાઇલ જો ગજબની છે હો ભાઈ. હાસુ હો ભાઈ, તમે કયો એની કસમ, આજ સુધીમાં મારી લાઈફમાં આ ભાઈ મારે રમીને મોટો છે બાળ મંદિરથી આજ સુધી, પણ આજ સુધીમાં મેં કોઈ દી હાથમાં પાવડો નથી ભેળ્યો. ફર્સ્ટ વાર છે, પહેલી જ વાર. અત્યારે હું સામું નહીં જોયું એવું, કેમ કે મારી સામે ફ્લેશ લાઇટ છે એટલે પછી મને આંખે અંધારા આવે. તો આપણે આવી ગયા છીએ રાતે વાડીએ. ઢોરનું ધ્યાન રાખવાનું છે, કેમ કે રેઢિયાર ઢોર આવે છે ને, અને આપણી વાડીએ નીણ એટલી પડી છે ને, ખાટલો આપણે ટ્રેલરમાં ચડાવવાનો છે, પડ્યું છે. તો આપણે આજ રાત્રિ રોકાણ અહીંયા કરવાનું છે.
અને મને તો સાલું ઈ થાય હારું ઈ નથી સમજાતું કે એને રસ્તો કેમ ખબર હશે બોલો. ઈ સતત બે દિવસ કે ત્રણ દિવસ અહીંયા આવીને ખેદાન મેદાન કરી ગયા છે. જોકે ખાધું નથી એટલું બગાડ્યું છે, પંદર વીસનું ટોળું રોજ આવે. એને કેવી ખબર પડે કે આ જ ટાઈમે આ જ રસ્તે આ જ માણસની વાડીએ આપણે ખાધું હતું તો અહીંયા જ આપણે જવાય. સીધું ને સાદું ઉદાહરણ. અહીંયા આપણને આ પંજાબી ને ભાઈ જોરદાર પંજાબી તડાકા સાથે આપણને ખાવા મળ્યું તો પણ આમ ઓગલા શારે કોઈ ને આપણું ગાડું નીણનું ભરેલું ને કઈ તાણ જ નથી, ખબર છે કે અહીંયા જ જવાય. અને એ એના બોલ ફટાફટ પાછા પગી જાય એમ, આના આ જ રસ્તે ને અહીંયા જ આવીને ઊભા રહે. તો કાંઈ નહીં, આપણો લક્ઝરિયસ બેડ તૈયાર છે, બરોબર? આપણે સુઈ જઈએ. બિલકુલ આપણો સુવાનો ટાઈમ થઈ ગયો છે, મહેમાન આવી ગયા છે. એટલે એક જ વાતમાં કહેવાનું મન થાય કે પણ મહેમાન બધા પાછા વળી જાય સાહેબ. વાળો બાંધ્યો છે ને આપણે સાકાન ધાર જેવો, જો આંખ્યો તબકે તે જો જાય તે ઈ આપણે એની મહેમાન ગતિ સ્વીકારવી. તો મહેમાન આપણા ડાયા છે, પાછા વળી ગયા છે, વાંધો નથી બહુ. જો જાય તે, જો જાય તે. કેટલાનું ટોળું છે ખબર? લગભગ પંદર વીસ જેટલા છે. અને ભાઈ દિવસ હોય એવું જ લાગે, પણ સાંદા મામા જગ જગારા મારે સાકાન ધાર જેવા હો ભાઈ. એટલે મહેમાન આપણા પાછા વળી ગયા છે એટલે વાંધો નહીં, બાકી આ હજાવીને તૈયાર જ રાખી હતી, પણ પાછા વળી ગયા છે, ડાયા છે, સમજી ગયા Hitu આપા અહીંયા છે એટલે ત્યાં જવાય નહીં. તો ફરી એકવાર બધાને આવજો, bye bye, tata, see you. અને જોડાયેલા રહેજો આપણી સાથે, બરોબર? અને વિડીયો શેર ના કર્યો હોય ને તો શેર કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખજો, બરોબર? ચાલો તો બધા bye bye, tata, see you. હવે હું સૂઈ જાઉં, મહેમાન આપણે આવીને આટો મારીને વૈયા ગયા છે, હમણાં છે, બહુ ડાયા છે, એટલે બાય બાય બધાને.